નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. શ્રી કેમ્પ હનુમાન દ્વારા વાજતે ગાજતે નીકળી શોભાયાત્રા. ગુજરાતમાં કોંગ્રેસની સરકાર આવશે તો ખેડૂતોનું દેવું નાબૂદ કરાશે. ગાંધીનગરમાં ક્રેડાઈ દ્વારા 375 એફોર્ટેબલ હાઉસિંગ પ્રોજેક્ટ માટે એમઓયુ કરાયા. કુકવેરના ઉપકરણો બનાવતી બ્રાન્ડ ટેફાલનું અમદાવાદમાં લોન્ચ. શ્રી હનુમાન મંદિર કેમ્પ ટ્રસ્ટ દ્વારા ચૈત્ર સુદ પૂનમે ઉજવાતી હનુમાન જયંતિ નિમિત્તે કેમ્પ હનુમાન શાહીબાગ ખાતે 400 કિલોની માવાની કેક હનુમાનજીને ધરાવવામાં આવશે. તેમજ હનુમાન જયંતિની પૂર્વ સંધ્યાએ એટલે કે આજે હનુમાનજીની યાત્રાનું આયોજન કરાયું છે, જેમાં આજે સવારે નિજ મંદિર ખાતે હનુમાનજીની આરતી બાદ હનુમાન યાત્રા નીકળી હતી. આ હનુમાનજીની શોભાયાત્રામાં વિવિધ પ્રકારના સુશોભિત કરેલા વાહનો, જેમાં રામ હનુમાનજીના પ્રસંગોને આવરી લેતી ઝાંખીઓથી ટ્રકોને શણગારવામાં આવી છે. આ હનુમાનજીની શોભાયાત્રામાં બેટી બચાવો બેટી પઢાઓ, વ્યસન મુક્તિ ઉપરાંત ભજન મંડળીઓ, અખાડાઓ આ શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રાનું તેના નિયમિત રૂટ ઉપર ઠંડા પાણીની પરબ, શરબત, છાસ અને પ્રસાદનું આયોજન કરી ઠેર ઠેર સ્વાગત કરાયું હતું. સવારે 8 કલાકે હનુમાન કેમ્પ શાહીબાગથી નીકળી સુભાષ બ્રિજ, આશ્રમ રોડ, ડિલાઇટ ચાર રસ્તા, પાલડી થઈ વાસણા ખાતે હનુમાનજીના પિતા વાયુ દેવતાના મંદિરે પહોંચી, જ્યાં મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. બપોર બાદ આ શોભાયાત્રા વાયુ દેવતાના મંદિરથી નીકળી ધરણીધર, વિજય ચાર રસ્તા, નવરંગપુરા સ્કૂલ, સરદાર પટેલ બાવલા, ઉસ્માનપુરા થઈ નિજ મંદિરે પરત ફરશે. શ્રી હનુમાનજી મંદિર કેમ્પ ટ્રસ્ટીઓ તેમજ પૂજારી પરિવારના જણાવ્યા અનુસાર હનુમાનજીની હનુમાન યાત્રા ભારત વર્ષમાં ક્યાંય ઉજવવામાં આવતી નથી. માત્ર કેમ્પ હનુમાનજી મંદિર શાહીબાગ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આ હનુમાન યાત્રા યોજાય છે. ટ્રસ્ટીઓ અને પૂજારી પરિવારના જણાવ્યા અનુસાર હનુમાનજી પોતાના જન્મદિન નિમિત્તે પિતા વાયુદેવતાને પ્રણામ કરવા અને આશીર્વાદ લેવા પધારે છે તેવી ભાવના આ યાત્રાની છે. હનુમાનજી યાત્રાની વિશેષતા એવી છે કે હનુમાનજીને પવનપુત્ર કહેવાયા હોવાથી આ હનુમાનજી યાત્રા માત્ર વાહનો ઉપર જ અમદાવાદની પ્રદક્ષિણા કરશે.
આ હનુમાન યાત્રામાં 2000થી 2500 કિલો બુંદી અને 20,000 કેળા તથા 200 કિલો ચોકલેટ અને 500 કિલો ચણાનો પ્રસાદ વહેંચવામાં આવી રહ્યો છે. આમ મોટી સંખ્યામાં હનુમાન ભક્તો આ યાત્રામાં જોડાયા હતા. આમ હનુમાન મંદિરને હનુમાન જયંતિ નિમિત્તે શણગારવામાં આવ્યું છે. ગુજરાતમાં કોંગ્રેસ સત્તા પર આવશે તો ખેડૂતોના દેવા માફ કરાશે. ગુજરાતમાં કોંગ્રેસ સત્તા પર આવશે તો ખેડૂતોના દેવા માફ કરાશે એવી જાહેરાત કરતા કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ આરબીઆઈના ગવર્નરે દેવા નાબૂદીથી દેશનું અર્થતંત્ર ખોરવાઈ જાય તેવી વ્યક્ત કરેલી દહેશતને ફગાવી છે. ખેડૂતોનું દેવું માફ કરવાનો નિર્ણય રાજકીય નેતાઓએ કરવાનો હોય છે, આરબીઆઈ કે તેમના અધિકારીઓએ નહીં, તેમ જણાવતા તેમણે કહ્યું કે ભૂતકાળમાં કોંગ્રેસના વડપણ નીચેની યુપીએ સરકારે રૂપિયા 72,000 કરોડનું દેવું માફ કર્યું ત્યારે સમગ્ર વિશ્વમાં મંદી પ્રવર્તી હતી, પરંતુ દેશનું અર્થતંત્ર મજબૂત રહ્યું હતું.
ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીઓ નજીક આવી રહી છે. ભારતીય જનતા પાર્ટી ખૂબ ચિંતામાં છે અને એટલા માટે આજે કરવું ચૂંટણી કે નવેમ્બરમાં કરવું એ દ્વિધામાં પડી ગયેલા છે. અને એવા સંજોગોમાં અમે વિસાવદરમાં ખેડૂત સંમેલન યોજ્યું હતું અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી આવનારી વિધાનસભાની ચૂંટણીઓમાં કોંગ્રેસની સરકાર આવશે તો ખેડૂતોના દેવા નાબૂદ કરશે એવી જાહેરાત કરીએ છીએ. પંજાબમાં પણ કોંગ્રેસની સરકારે કેન્દ્રની સરકાર સમક્ષ રજૂઆત કરી છે ખેડૂતોના દેવા નાબૂદ કરવા બાબતે. અને વિસાવદરમાં અમે જે કૃષિ નીતિ જાહેર કરી હતી દબાણપૂર્વક, એ માટે અમે મુસદ્દો તૈયાર કર્યો છે અને આવનારા સમયમાં ચૂંટણી ઢંઢેરામાં એ મહત્વના વીજ જોડાણોની વાત હોય, એક સર્વે નંબરમાં બે જોડાણોની વાત હોય, ખેડૂતોને વીજળી આપવાની વાત હોય, એ તમામ બાબતોને અમે ધ્યાનમાં લઈને અમારો ચૂંટણી ઢંઢેરો બનાવવાના છીએ. અને આવનારી કોંગ્રેસની સરકાર ખેડૂતલક્ષી સરકાર હશે એ અમારો નિર્ધાર છે.
નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલના ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરવાની જરૂર નથી એવા નિવેદન સામે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખે જણાવ્યું કે મુખ્યપ્રધાન રૂપાણી વેપારી છે, તેથી તેમને ખેડૂતોની દુર્દશાનો ખ્યાલ ન હોય, પરંતુ નાયબ મુખ્યપ્રધાન ખેડૂત પુત્ર છે, છતાં તેમને ખેડૂતોની દયનીય હાલતની ખબર નથી, તે દુઃખદ બાબત છે. મુખ્યપ્રધાનના મત વિસ્તાર રાજકોટમાં બે ખેડૂતોએ આપઘાત કર્યા છે, પરંતુ રૂપાણી નીતિનભાઈના ઝઘડામાં સરકારે ખેડૂતોની કફોડી સ્થિતિ દેખાતી નથી. ગુજરાતમાં છેલ્લા 3 વર્ષમાં 1483 ખેડૂતોએ આપઘાત કર્યા છે. રાજ્યમાં 10 વર્ષમાં 3.5 લાખ ખેડૂતો ઘટ્યા છે અને 36 લાખ ખેત મજૂરો વધ્યા છે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદેલી મગફળી રૂપિયા 140 કરોડ ચૂકવવાના બાકી છે, પરંતુ સરકાર ખેડૂતો પાસેથી ખાતર, ખેત પેદાશ પર વેટ વસૂલ્યા બાદ પણ રાહત આપતી નથી. ગુજરાતના ખેડૂતો આર્થિક રીતે સક્ષમ હોય તો બેંકો પાસેથી રૂપિયા 24,000 કરોડનું ધિરાણ કેમ લેવું પડ્યું તેવો સવાલ ઉઠાવતા તેમણે કહ્યું કે કોંગ્રેસ સત્તામાં આવશે તો ખેડૂતો માટે વીજળી, ખાતર, બિયારણ ઉપરાંત ખેડૂતોને પૂરતા ટેકાના ભાવ મળે, વચેટિયા દૂર થાય તેવી કૃષિ નીતિ અપનાવશે. એફોર્ડેબલ હાઉસિંગને વેગ આપવા મહત્વના પગલાં તરીકે દેશના રિયલ એસ્ટેટ ઉદ્યોગની સર્વોચ્ચ સંસ્થા એફોર્ડેબલ હાઉસિંગને વેગ આપવા મહત્વના પગલાં તરીકે દેશના રિયલ એસ્ટેટ ઉદ્યોગની સર્વોચ્ચ સંસ્થા Confederation of Real Estate Develop Association of India ક્રેડાઈએ સમગ્ર દેશમાં કુલ 375 એફોર્ડેબલ હાઉસિંગ પ્રોજેક્ટ માટે એમઓયુ કર્યા છે, જેના દ્વારા કુલ 2.37 લાખ યુનિટોનું બાંધકામ થશે અને તેના માટે કુલ 70,000 કરોડનું રોકાણ કરવામાં આવશે. દેશના 17 રાજ્યોના 53 શહેરોમાં શરૂ થનારા આ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કેન્દ્રીય શહેરી વિકાસ મંત્રી વેંકૈયા નાયડુએ ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે કર્યું હતું. ગાંધીનગરમાં ક્રેડાઈ નેશનલ ઇન્વેસ્ટિયરમાં નાયડુએ જણાવ્યું હતું કે Maharashtra, Gujarat, Karnataka, Rajasthan, National Capital Region, NCR, Telangana, Andhra Pradesh સહિતના રાજ્યોમાં આ પ્રોજેક્ટ ચાલુ થશે. ક્રેડાઈના તમામ રાજ્યોના યુનિટ્સને હું જણાવું છું કે તમામ 4041 નોટિફાઈ શહેરો અને નગરોમાં એફોર્ડેબલ હાઉસિંગ સુવિધા માટે આ પ્રકારે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવે. મોદી સરકારે માત્ર 21 મહિનાના ગાળામાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 95.660 કરોડના રોકાણ સાથે શહેરી ગરીબો માટે 17.73 લાખ આવાસોના બાંધકામને મંજૂરી આપી છે, જે વર્ષ 2004થી 2014ના 10 વર્ષમાં તત્કાલીન સરકારે મંજૂર કરેલા આવાસ કરતાં પણ વધારે છે. ક્રેડાઈના નવા નેશનલ પ્રેસિડેન્ટ જગસઈ શાહે એફોર્ડેબલ હાઉસિંગને વેગ આપવા માટે ક્રેડાઈના વિવિધ ચેપ્ટરો દ્વારા પ્રોજેક્ટના એમઓયુ કર્યા હતા. તેમણે કહ્યું હતું કે આ તમામ પ્રોજેક્ટથી માત્ર ઈરાદા નથી, પરંતુ તે ચાલુ થઈ ગયા છે અથવા તો મંજૂરી માટે મૂકવામાં આવ્યા છે. 375 પ્રોજેક્ટમાં 147 પ્રોજેક્ટ ગુજરાતના વિવિધ શહેરોના છે અને તેમણે પણ 86 પ્રોજેક્ટ માત્ર અમદાવાદના છે, તે મહત્વની વાત છે. આગામી 2 વર્ષમાં ક્રેડાઈના સભ્યો દ્વારા વધુ 25 લાખ એફોર્ડેબલ હાઉસિંગ યુનિટ્સનું બાંધકામ ચાલુ કરવામાં આવશે. 9 એપ્રિલથી શાહે 2 વર્ષ માટે ક્રેડાઈના નેશનલ પ્રેસિડેન્ટ તરીકે હોદ્દો સંભાળ્યો છે અને તેમણે સ્કિલ ડેવલપમેન્ટ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું નક્કી કર્યું છે. ઉપરાંત રેરા તથા જીએસટી માટે દેશના 300 જેટલા શહેરો અને નગરોમાં વર્કશોપ યોજવાની પણ જાહેરાત કરી દીધી હતી. 2016માં 5 બિલિયન યુરોઝના ટર્નઓવર સાથે ભારતમાં નાન ડોમેસ્ટિક ઉપકરણ દુનિયાની અગ્રણી ગ્રુપ એસઈબી કુકવેર અને નાના ઇલેક્ટ્રિક ઉપકરણો ક્ષેત્રે ભારતમાં ક્રાંતિ લાવવા સુસજ્જ છે. મૂળ ફ્રાન્સનું આ વેપારી સમૂહ cookware, food and drinks preparation, breakfast, linen care અને હોમ કેર જેવા તમામ ક્ષેત્રે ઉત્પાદનોની પ્રમુખ રેન્જ સાથે ટેફાલને આજે લોન્ચ કરે છે. ટેફાલના એકીકૃત અને ટકાઉ ઉત્પાદનોએ ચોકસાઈ રખાશે કે ભારતીય ઉપભોક્તાઓ દરરોજ શ્રેષ્ઠ મેળવે, એ ખાતરી સાથે કે તેઓના ઘરને ઝડપથી તથા દરરોજ બદલાતા જગતમાં વધુ સારી જગ્યા બને.
टेफाल ब्रांड अगर आप देखें तो कुकवेयर में नंबर 1 ब्रांड आज इंटरनेशनली जाना जाता है, प्लस इलेक्ट्रिकल अप्लायंसेस में भी फॉर्मिडेबल पोजीशन में ये ब्रांड है। हमने जो एक्स्ट्रा ग्रोथ स्ट्रेटेजी हमारी बनाई है ग्रुप की वर्ल्ड में, ये टेफाल ब्रांड के लॉन्च के through is as per that, तो उस हिसाब से टेफाल का लॉन्च हमारे लिए बहुत ज़्यादा मायने रखता है, क्योंकि ये जो सेगमेंट हम ला रहे हैं which is the fastest growing segment today in India. अगर हम कुकवेयर की बात करें तो आज का जो कंज्यूमर है वो बहुत ही हेल्थ कॉन्शियस है, बहुत ही टाइमिंग के बारे में सेंसिटिव है। तो हम ऐसे प्रोडक्ट दे रहे हैं जो आपको हेल्दी प्रोडक्ट देंगे। The coating is so special, जो हम हार्ड टाइटेनियम कहते हैं, 3 टाइम्स लॉन्गर जिसकी कोटिंग रहेगी, जिससे आपको not only healthy food मिलेगा, प्लस इससे आपको टाइम सेविंग भी काफ़ी होगा। तो जितने भी हम प्रोडक्ट आज इंडिया में ला रहे हैं, हर एक प्रोडक्ट में आप देखेंगे कि कुछ ना कुछ हम एक्सक्लूसिव पेटेंटेड टेक्नोलॉजी लेके आ रहे हैं।
ગ્રુપ એસઈબી ઇન્ડિયાના સીઈઓ સુનિલ વાધવાએ કહ્યું કે ગ્રુપ એસઈબી પ્રારંભિક પ્રમુખ બ્રાન્ડ ટેફાલ ઇન્ડિયાને લોન્ચ કરતા આનંદ અનુભવે છે. બજારમાં અગ્રણીય સંસ્થા વિરાજમાન થવા આ લોન્ચ ગ્રુપની નીતિઓ સાથે કદમ કદમ તાલ મિલાવે છે. પરફેક્ટ પરિણામો પૂરા પાડવા પોતાના રચનાત્મક ઉકેલો માટે માન્યતા પ્રાપ્ત અને પેટન્ટયુક્ત ટેકનોલોજી સાથે સુસજ્જ ફ્રાન્સમાં ડિઝાઇન કરવામાં આવેલ ઉત્પાદનો વડે બજાર પ્રભુત્વ જમાવવા ટેફાલનું લોન્ચ એ ગ્રુપ એસીબીની એક્સપાન્શન નીતિઓ હવે પછીનો તબક્કો છે. ગ્રુપ એસીબી ઇન્ડિયાના વાઇસ પ્રેસિડેન્ટ શૈલેષ ખેડકરે કહ્યું કે વેચાણ અને વિતરણના સંદર્ભમાં અમારા માટે ગુજરાત સદૈવ એક મહત્વપૂર્ણ બજાર રહ્યું છે. કંપનીની નીતિના ભાગરૂપે અમોએ ગુજરાતમાં ટેફાલ પ્રસ્તુત કરેલ છે, જે એડવાન્સ અને પેટન્ટયુક્ત ટેકનોલોજી, કન્ઝ્યુમર ફ્રેન્ડલી ડિઝાઇન અને રોજિંદા જીવનમાં સુધારો લાવવાની ગુણવત્તાની ખાતરી એવી બેસ્ટ ઇન ક્લાસ પ્રસ્તુતિઓ માટે જાણીતી ફ્લેગશિપ બ્રાન્ડ છે. ગ્રુપમાં અમે અમારી મહત્વાકાંક્ષાઓ સાકાર કરીએ છીએ અને અમે એ તમામ કરીશું જે ભારતમાં પ્રમુખ એસડીએ તથા કુકવેર બજારના વિકાસ માટે કરી શકીએ. દિલ્હી એનસીઆર, ચંદીગઢ અને લુધિયાણામાં શરૂઆત કરવા Tefal nonstick cookware, steam iron અને એર પ્યુરિફાયર ઉપલબ્ધ હશે. જૂન 2017 સુધીમાં ટેફાલ દેશમાં 13 મેટ્રો અને મિની મેટ્રોમાં ઉપલબ્ધ હશે અને પ્રોડક્ટ રેન્જ ફૂડ પ્રિપરેશન અને બ્રેકફાસ્ટ કેટેગરીઝમાં વિસ્તૃત બનાવવામાં આવશે. રેન્જમાં ક્રમશ વિસ્તારણની સાથે ટેફાલને 2017ના અંત સુધીમાં વ્યાપક પ્રોડક્ટ પોર્ટફોલિયો ઉપલબ્ધ કરાશે. મહારાજા વ્હાઇટ લાઇન બ્રાન્ડ પછી હવે અમે ભારતમાં સર્વાધિક વિખ્યાત આંતરરાષ્ટ્રીય બ્રાન્ડમાંની એક એવી ટેફાલ પ્રસ્તુત કરીશું. અમે કુકવેર, આયર્ન્સ, કિચન એપ્લાયન્સીસ અને એર પ્યુરિફાયર્સથી શરૂ કરીશું. બીજા તબક્કામાં વધુ ઉત્પાદનો પ્રસ્તુત કરતા અગાઉ અમે ફૂડ પ્રિપરેશન પ્રોડક્ટ જેમ કે જ્યુસર, મિક્સર, ગ્રાઇન્ડર લોન્ચ કરીશું. અમે ચાર શહેરોથી શરૂ કરીશું, પછી નવ અને ત્યાર પછી આખા દેશને. ભારત માટે અમારી મોટી મહત્વાકાંક્ષાઓ છે. અમે અહીં પુષ્કળ મૂડીરોકાણ કરવાના છીએ. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની તેજ ગતિવિધિ માટે જોતા રહો S Live News bulletin. નમસ્કાર.